વિક્રમ ઠાકોરે દસ થી બાર સારા ફેમિલીમાંય અંદર જોવી શકે ને એવા એક સાંસ્કૃતિક મૂવીઓ હતા એમ એક અંદરથી એક શીખ મળે ને એવા મૂવીઓ છે કદાચ વીઆઈપી લોકોને ખબર નહીં પડે આજે નિહાળેલા છે અને એટલા માટે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે જયારે ગુજરાતી પડી વખતે ઇન્ડસ્ટ્રીઝેરો એક જ નામ ગાજતું તું વિક્રમ ઠાકોર એક જ નામ ગાજતું તું ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ ની અંદર જયારે બીજા બધા ખોવાઈ ગયા તા ત્યારે અને એમને સારા સારા